तुमसे मिल कर के सांवरे, तुमसे मिल कर के सांवरे, फूलों सा जीवन निखर गया, फूलों सा जीवन निखर गया।
નમસ્કાર દર્શક મિત્રો, ધર્મના જ્ઞાન સાથે ભક્તિનો પથ દર્શાવતા અરવલ્લી ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં હું દીપિકા પંડ્યા આપ સૌ વૈષ્ણવો અને દર્શકોને અરવલ્લી ન્યૂઝ તરફથી જય જય શ્રી કૃષ્ણ પાઠવું છું. અરવલ્લી જિલ્લાના મોડાસામાં વૈષ્ણવ સમાજના શ્રી મહાપ્રભુજીના 17મા વંશજ યુવા વૈષ્ણવાચાર્ય કડી અમદાવાદના શ્રી દ્વારકેશલાલજી મહોદયના શ્રીમુખે યોજાયેલા 7 દિવસીય શ્રીમદ્ ભાગવત સત્સંગ મહોત્સવમાં ગિરિરાજ ધામમાં બિરાજમાન શ્રી દ્વારકેશલાલજી મહોદયના કરો દર્શન.
बादल बिखर गया।
तेरे नाम की हवा चली, जब तेरे नाम की हवा चली, हर गम का बादल बिखर गया, हर गम का बादल बिखर गया।
મોડાસામાં આયોજિત શ્રીમદ ભાગવત સત્સંગના મનોરથી ડોક્ટર મુકુંદલાલ વી શાહ તથા ડોક્ટર ચેતનભાઈ અને ડોક્ટર ધવલભાઈના પરિવાર દ્વારા કરેલ આબેહૂબ શ્રી ગિરિરાજ ધામનું નિર્માણ નંદઘેર આનંદભયના ઉત્સાહ સાથે મોડાસા નગર ભક્તિના રંગે રંગાયું હતું. સોનામાં સુગંધ મળે તેમ 45 વર્ષ બાદ મોડાસાના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહનું રસપાન કરાવી રહેલ શ્રી દ્વારકેશલાલજી મહોદયશ્રીની અદ્ભુત વાણી, દરેક શબ્દમાં પ્રભુ પ્રત્યેનો છલોછલ પ્રેમભાવ ઉજાગર થયો હતો. 7 દિવસના સત્સંગ મહોત્સવમાં શ્રીમદ ભાગવત મહાત્મ્ય, સ્કંદ, શ્રી નરસિંહ જન્મ, નંદ મહોત્સવ, શ્રી ગોવર્ધન પૂજા, રૂક્ષ્મણી વિવાહ, પરીક્ષિત મોક્ષના પ્રસંગોત્સવનો સમન્વય ખરેખર કથા રસપાન કરનારને આકર્ષિત કરનારી હતી. દરેક શ્રીમદ ભાગવતના શ્લોકને સરળતાથી સમજાવવાની છટાથી કથાનું રસપાન કરી સૌ વૈષ્ણવ ભક્તો તેમજ અન્ય સમાજના શ્રોતાઓ ભાવુક બન્યા હતા.
પહેલાં તો સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મોડાસા ખાતે ભાગવત સપ્તાહનો અમે જે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે, શ્રીમદ દ્વારકેશલાલજી મહારાજ, એમની પધરામણી અમારા ઘરે થઈ અને અમે જે 7 દિવસનો પ્રોગ્રામ કર્યો અને એનો જે આનંદ અને લાભો બધાએ ઉઠાવ્યો એ ખરેખર બહુ જ સરાહનીય છે. અને આ એક એવો પ્રોગ્રામ હતો કે ન ભૂતો ન ભવિષ્યતિ, ફરી ક્યારે થશે એ કોઈને ખબર નથી. પણ સર્વે આજુબાજુના ગામના વૈષ્ણવો પણ આવીને જે સહકાર અને કથાનો લાભ ઉઠાવ્યો છે એ બદલ મારો અને મારો પરિવાર દરેક વૈષ્ણવનો અને દ્વારકેશલાલજી ગુરુનો ખૂબ ખૂબ હૃદયના અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
હું યશવંત વ્યાસ, મોડાસા, જિલ્લા અરવલ્લી. અમારે ત્યાં તારીખ 3/2/24થી 9/2/24 સુધી ભાગવત સપ્તાહનું આયોજન વૈષ્ણવ સંપ્રદાય દ્વારા કરવામાં આવ્યું. એના યજમાન તરીકે આદરણીય ડૉક્ટર મુકુંદભાઈ શાહ અને તેમનો સમગ્ર પરિવાર, એમના દ્વારા આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. આદરણીય 108 પૂજ્ય દ્વારકેશલાલજી આચાર્ય દ્વારા આ ભાગવત કથાનો પ્રોગ્રામ અહીંયા રજૂ થયો. મોડાસા શહેર ઉપરાંત સમગ્ર તાલુકો બાયડ, ધનસુરા, મેઘરજ વિવિધ સ્થળોથી લાંબા લઈ જવા માટે બસની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. સુંદર મજાના સમિયાણામાં રોજ 3થી 4 હજાર ભાઈ બહેનો કથાનું શ્રવણ અહીંયા કરતા હતા. ભાગવત સપ્તાહનો અનેરો આનંદ અને સાથે સાથે સનાતન ધર્મ, ગીતા મૂળભૂત અને પુષ્ટિ માર્ગ વૈષ્ણવોએ કઈ રીતે ખુલ્લા દિલે સમાજમાં ધર્મને આસ્થા અને શ્રદ્ધાથી જીવવું અને સમાજ માટે કંઈક કરવું, એ માટે એમણે સુંદર મજાના પોતાના વિચારો ભાગવત સપ્તાહ દ્વારા વિવિધના આયામોને સ્પર્શીને રજૂ કરવામાં આવ્યો. મોડાસા શહેર આ કથાથી ખૂબ ધન્ય બન્યું છે, ખૂબ આનંદ થયો છે. ડૉક્ટર મુકુંદભાઈ શાહ અને પરિવારની જે સેવા છે એને અમે બિરદાવીએ છીએ. પૂજ્ય દ્વારકેશ લાલજીના ચરણોમાં સત સત પ્રણામ.
વૈષ્ણવાચાર્ય શ્રી દ્વારકેશલાલજી સમગ્ર વૈષ્ણવ સમાજને સંગઠિત કરવા સંઘની સ્થાપના કરી ભારત ઉપરાંત વિશ્વના અનેક દેશોમાં દિવ્ય વાણીનો લાભ આપી પુષ્ટિ ભક્તિનો પ્રચાર કરી રહ્યા છે. સંસ્કૃત વિષયમાં માસ્ટર સુધીના પ્રાપ્ત કરેલ અભ્યાસ અને શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત ઉપનિષદ સાથે વક્તવ્યના વિદ્યમાન દ્વારકેશલાલજીના મોડાસામાં 3જી ફેબ્રુઆરીથી 9મી ફેબ્રુઆરી સુધીના રાત દિવસના સત્સંગ મહોત્સવમાં અરવલ્લી સહિત સાબરકાંઠા, પંચમહાલ, મહેસાણા જિલ્લાઓના વૈષ્ણવો માટે ખાસ એસટી બસની સુવિધાથી રોજ 4000થી વધુ ભક્તોએ શ્રી દ્વારકેશલાલજીની વાણીનો લાભ લીધો હતો. કથાની વિશેષતા એ હતી કે ભાગવત કથાને વર્તમાન પરિપ્રેક્ષ્યમાં રજૂઆતની સાથે સરળ વાણી, સેવા કરવાનો ઉદ્દેશ, શ્રીમદ ભાગવતનો એક સ્કંદનો ભાવ, શ્રી યમુનાષ્ટકનો અર્થ, શ્રી સર્વોત્તમ સ્તોત્રના કરેલ શ્લોકની સરળ ભાષાથી એકવાર જે વૈષ્ણવ કથાનું શ્રવણ કરે તો તે બીજી વાર આવવા માટે મજબૂર થઈ જતો હતો. 7 દિવસ સુધી દ્વારકેશલાલજી મહોદયના શ્રી મુખેથી મોડાસાના પૃષ્ટિજનોએ અલૌકિક શ્રીમદ ભાગવત સત્સંગનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા હતા.
હું doctor Sureshbhai T Patel, skin specialist, Modasa. આજે અહીં દ્વારકેશલાલજી મહારાજના પ્રવચન રોજ સાંભળું છું અને એ પોતે કડી અમદાવાદથી આવેલા છે અને એ માત્ર વૈષ્ણવોના ગુરુ છે એવું મને પ્રવચન પરથી નથી લાગતું. એ સમગ્ર સમાજના, સમગ્ર સૃષ્ટિના, એ દરેકે દરેક કોઈ પણ સંપ્રદાય ધરાવતા હોય, એમની જે વાતો છે એ વાતોમાંથી વ્યવહારિક જ્ઞાન પણ આપણને મળે છે અને સાથે સાથે એક સારો સંપ્રદાય, એક સારો સમાજ ઊભો કરવો. એમની વાતો પરથી એવું છે કે તમે તમારા ખરાબ ગુણો દૂર કરો, સારા ગુણો લાવો, પ્રેમથી સમાજની અંદર રહો. અને આ પ્રકારની એમની જે બધી વાતો છે એમાં સાથે સાથે એમનું જે ભાગવતનું જ્ઞાન છે, ગીતાનું જ્ઞાન છે, જે શ્રી કૃષ્ણ ભગવાનનું જે જ્ઞાન છે, એ જ્ઞાનમાંથી જે દરેક દ્રષ્ટાંતો ઉપરથી જે ગોપીઓનો અને રાધા કૃષ્ણનો જે પ્રેમ છે, ગોકુળનો પ્રેમ છે, એ બધી વાતો જે આપણે સાંભળીએ છીએ, અર્જુનની જે વાતો છે, મહાભારતની જે બધી વાતો છે, એ વાતોના દ્રષ્ટાંત સાથે એમણે જે સમાજની ઉપર ખૂબ સારી અસર પડે, સમાજના માણસો ખૂબ સુખી થાય અને સમાજ એક સારો બને. જે રીતે અત્યારે આપણે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઈચ્છા છે કે ભારત દેશ ખૂબ આગળ વધે, દુનિયામાં શ્રેષ્ઠ બને, તો એમની આ બધી વાતો સાંભળી અને આપણો સમાજ ખૂબ આગળ વધે, દરેકે દરેકના મગજમાંથી ખરાબ કાર્યો, ખરાબ વિચારો નીકળી જાય અને એકબીજાને પ્રેમથી સારો વિકાસ થાય એવી એમની વાતો છે. અને ખરેખર હું એનાથી ખૂબ પ્રભાવિત થયો છું. દ્વારકેશલાલજી મહારાજને વારંવાર સાંભળવાનું મને મન થયું છે અને હું સમગ્ર લોકોને કહું છું કે આવા સંતો, આવા દ્વારકેશલાલજી જેવા જ્યારે પ્રવચન આપતા હોય તો આપણે એને સાંભળવું જોઈએ, એનો અમલ કરવો જોઈએ. અને આપણે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમણે 7 દિવસ અહીંયા જે પ્રવચન આપ્યું અને જે આપણું જ્ઞાન વધાર્યું, આપણને જે લાભ આપ્યો, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું.
મારું નામ ડૉક્ટર ધ્રુપલ શાહ છે. મોડાસાના ફોરમ સ્વર્ણિમ રેસિડેન્સીમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દ્વારકેશલાલજી જે છે, જે વલ્લભકુળના 17મી ગાદીના વંશજ છે, એમના દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના મનોરથી ડૉક્ટર મુકુંદભાઈ શાહ છે. અને જેમાં ભાગવત સપ્તાહમાં અલગ અલગ પ્રકારના ઉત્સવો ઉજવવામાં આવ્યા હતા, જેમ કે નંદ મહોત્સવ, રૂક્ષ્મણી વિવાહ જેવા પ્રકારના ઉત્સવ ઉજવવામાં આવ્યા હતા. આ ઉત્સવમાં બહુ બધા વૈષ્ણવોએ તથા બીજા સમાજના લોકોએ બી આ સરસ ભાગ લીધો હતો. આ ભાગવત સપ્તાહમાં અરવલ્લી જિલ્લો, મહીસાગર જિલ્લો અને સાબરકાંઠા જિલ્લા જેવા 3-4 જિલ્લામાંથી અલગ અલગ પ્રકારના લોકો અહીંયા બધા જ સમાજના લોકોએ અહીંયા ભાગ લીધો હતો, જેમાં આશરે 3000થી 3500 જેવી સંખ્યા પણ હાજરી આપે છે. અને જેમાં 70થી 80 કાર્યકરો કે જે સ્વેચ્છાએ અહીંયા બધી જ પ્રકારની સેવામાં હાજર રહે છે અને જેમાં મનોરથી દ્વારા દરરોજ સાંજે પ્રસાદનું બી આયોજન કરવામાં આવે છે.
જય જય શ્રી ગોકુલેશ. કડી અમદાવાદથી દ્વારકેશલાલજી મહોદય શ્રીના મુખેથી પરમ ભગવદીય મુકુંદલાલ વિઠ્ઠલદાસ શાહ પરિવાર દ્વારા મોડાસાના આંગણે 45થી 50 વર્ષ પછી સૌ પ્રથમ 7 દિવસની સપ્તાહનું ભાગવત સપ્તાહનું આયોજન જે થયું, તેનો મોડાસા તથા ધનસુરા, બાયડ, મેઘરજ, માલપુર તથા અંતરિયાળ ગામોના વૈષ્ણવ સમાજ તથા અન્ય સમાજના પણ ભાવિક ભક્તોએ ખૂબ જ ભક્તિભાવપૂર્વક પોતાના ધંધા, રોજગાર અને અન્ય કામો બંધ રાખી અને સાથે 7 દિવસ સંપૂર્ણ લાભ લીધો, જેનું એક અદ્ભુત કાર્ય અહીં 7 દિવસથી પૂરું થયું છે. આજે એનું પૂર્ણાહુતિ છે. જય જય શ્રી ગોકુલેશ.
મોડાસામાં 45 વર્ષ પછી મનોરથી ડોક્ટર મુકુંદભાઈ શાહ, ડોક્ટર ચેતન શાહ અને ડોક્ટર ધવલ શાહના પરિવારે દ્વારકેશલાલજીના શ્રીમુખે શ્રીમદ્ ભાગવત સત્સંગનો હજારો ભક્તોને લહાવો અપાવતા ડોક્ટર મુકુંદભાઈ શાહનો વૈષ્ણવો શાલ ઉઢાડીને આભાર વ્યક્ત કર્યો હતો અને વૈષ્ણવ સમાજના કાર્યકરો ઉત્સાહ સાથે ખડે પગે રહીને ખૂબ જ સુંદર આયોજન વ્યવસ્થાના સહભાગી થઈને શ્રીમદ ભાગવત સત્સંગ મહોત્સવને સફળ બનાવવામાં યોગદાન સમર્પિત કર્યું હતું. અને મોડાસામાં યોજાયેલા સત્સંગ મહોત્સવ વૈષ્ણવ માટે ન ભૂતો ન ભવિષ્યતિ જેવો યાદગાર પ્રસંગ બની રહેશે. સૌ વૈષ્ણવોને ARAVALLI NEWS તરફથી જય શ્રી કૃષ્ણ. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું ડૉક્ટર મુકુંદભાઈ, મોડાસાનો વતની. આજથી 5 વર્ષ પહેલાં જય જયશ્રીની, દ્વારકેશલાલજી મહોદયશ્રીની કથા સાંભળવાનું સૌભાગ્ય મને મળ્યું હતું અને મેં જય જયશ્રીને વિનંતી કરી, જય જયશ્રી, મારે પણ આપની કથા મોડાસામાં કરવી છે અને મોડાસાના સમગ્ર વૈષ્ણવોને એનો લાભ અપાવવો છે. વચ્ચે કોરોના કાળ આવી ગયો, પણ જય જયશ્રીની કૃપાથી 3 ફેબ્રુઆરી 2024થી 9 ફેબ્રુઆરી 2024 સુધી જય જયશ્રીના વચનામૃતનો લાભ મોડાસા, મોડાસા પ્રદેશ, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, મુંબઈ, અમદાવાદ સમગ્ર વૈષ્ણવો, લગભગ 4000 વૈષ્ણવોએ આ કથાનો લાભ 7-7 દિવસ સુધી લીધો છે. એ ગુરુજીની અને ઠાકોરજીની, કૃષ્ણ ભગવાનની અમારા કુટુંબ ઉપર, મોડાસાના સમગ્ર વૈષ્ણવો ઉપર કૃપા થઈ એની અમે ધન્યતા અનુભવીએ છીએ. આ સાથે આ દિવ્ય મનોરથમાં જે કોઈ વૈષ્ણવોએ ભાગ લીધો ઉપરાંત જે કોઈ કાર્યકરોએ પોતાનું સમયનો ફાળો આપ્યો એ બદલ એ સમગ્ર ભાઈઓનો, કાર્યકરોનો આભાર માનું છું. મંડપવાળા મિત્રોએ, ગિરિરાજ પર્વતવાળા બનાવવાવાળાએ સર્વે ખૂબ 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 સુંદર કામ કર્યું છે, એ સૌનો આભાર માનું છું. સૌથી વધુ તો મારા ગુરુ શ્રી દ્વારકેલાલજી મહોદય, જે આખી દુનિયામાં એમના હવેલીઓ છે, 7-7 મહિના પરદેશ રહે છે, છતાં એમને કૃપા કરી અને મને 7 દિવસનો સમય પાડ્યો. એમના માટે એમનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. મારા એમના સાષ્ટાંગ દંડવત પ્રણામ.
ડૉક્ટર રાકેશ કુમાર સી મહેતા, મોડાસા, આચાર્ય, સર્વોદય હાઈસ્કૂલ.
મોડાસાવાસીઓ માટે જેમ કૃષ્ણ જન્મોત્સવ વખતે નંદના ઘેર આનંદ થયો હતો, એવો જ આનંદ મોડાસા નગરવાસીઓને થયો છે. આ સપ્તાહ દ્વારા ડૉક્ટર મુકુંદભાઈ, ડૉક્ટર ચેતનભાઈ અને ડૉક્ટર ધવલભાઈ એટલું સુંદર આયોજન કર્યું છે કે જાણે કે પૃથ્વી પર સ્વર્ગ ઉતરી આવ્યું હોય. સાથે 7 દિવસ સપ્તાહનું ખૂબ જ સુંદર આયોજન મોડાસાવાસીઓને મળ્યું છે. ખૂબ સુંદર વ્યવસ્થા, પછી પ્રસાદની વ્યવસ્થા હોય, બેઠક વ્યવસ્થા હોય કે પગરખાની વ્યવસ્થા હોય કે બસની વ્યવસ્થા હોય, આ તમામ વ્યવસ્થા ઝીણામાં ઝીણું ધ્યાન તેમના પરિવાર દ્વારા રાખવામાં આવ્યું છે, જેનો અમે સૌ ખૂબ આનંદિત છીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પણ પાઠવીએ છીએ. આ સમગ્ર આ વિચાર આવો, આખું આટલું મોટું ગિરિરાજ ધામ મોડાસા ખાતે ઊભું કરવું અને વિચાર આવો એ જ મોટી વસ્તુ છે. ફરીથી ડૉક્ટર મુકુંદભાઈ, ડૉક્ટર ચેતનભાઈ અને ડૉક્ટર ધવલભાઈ આ વિચાર અને એના સુંદર આયોજન અને એના સુંદર અમલીકરણ માટે અને ખાસ તો દ્વારકેશલાલજીનું જે અમૂલ્ય વાણીનો લાભ અમને સૌને મળ્યો છે અને આખા નગરને મળ્યો છે. હું માનું છું ત્યાં સુધી 45 વર્ષો પછી આવો એક લાભ મોડાસા નગરને પ્રાપ્ત થયો છે, તેના માટે ફરીથી સૌને સૌ ખૂબ આનંદ વ્યક્ત કરું છું અને ડૉક્ટર પરિવારને અભિનંદન પાઠવું.
નયનભાઈ કોઠારી, શહેર ઉપપ્રમુખ, મોડાસા. 17મી ગાદીના વંશજ પરમ પૂજ્ય આચાર્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ દ્વારા ડૉક્ટર મુકુંદભાઈ શાહ પરિવાર તરફથી આયોજિત ભાગવત સપ્તાહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 3થી 9 તારીખ સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં મોડાસાના વૈષ્ણવ તથા અરવલ્લી જિલ્લાના બાયડ, ધનસુરા, મેઘરજ, માલપુર તથા મહીસાગર જિલ્લાના અને સાબરકાંઠા જિલ્લાના વૈષ્ણવોએ પ્રેમથી ભાગવત સપ્તાહ સાંભળી અને બધાએ ખૂબ આનંદ માણ્યો. ડૉક્ટર મુકુંદલાલ શાહ પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મોડાસામાં 45 વર્ષ પછી આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, એનો શ્રેય ડૉક્ટર મુકુંદભાઈ શાહ અને એમના પરિવારને જાય છે. ભાગવત સપ્તાહમાં વૈષ્ણવોએ ખૂબ આનંદ લીધો અને પૂજ્ય વૈષ્ણવ આચાર્ય દ્વારકેશલાલજીની વાણી એટલી સુંદર હતી કે જેનો લાભ સીધે સીધો વૈષ્ણવોને દિલમાં ઉતરી જાય એવી એમની વાણી હતી અને વૈષ્ણવોએ ખૂબ આનંદ લીધો. એ બદલ મુકુંદભાઈ ડૉક્ટર અને એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર.
હું doctor Santosh Devkar, coordinator, ML Gandhi Higher Education Society, Modasa. સામાન્ય રીતે હું કથા સાંભળવા જતો નથી, પણ ગઈકાલે હું કથા સાંભળવા આવ્યો હતો અને એમાં જે રસ પડ્યો એને કારણે આજે પણ આવ્યો અને પાછલા 5 દિવસ હું કથા સાંભળી ન શક્યો એનું દુઃખ મને થયું. મહારાજ શ્રીની કથા કહેવાની સ્ટાઇલ, એમનું અદ્ભુત જ્ઞાન, એમનું આરો અવરો ગુજરાતી ભાષાની ડેપ્થ બહુ જ અદ્ભુત હતું. અને તમે જુઓ કે છેલ્લે એમણે એવું કીધું કે મને યાદ ન રાખશો પણ ભગવાનને યાદ રાખજો.
એમની કહેવાની સ્ટાઇલ, આજના પરિપ્રેક્ષ્યમાં ભાગવતનું જ્ઞાન ખૂબ અદ્ભુત હતું. ફરી ક્યારેક પણ આવો ચાન્સ મળશે તો હું ક્યારેય નહીં છોડું. અને આયોજકોને વંદન અને મહારાજશ્રીને વંદન.
બોલો. અત્રે મોડાસા મુકામે વૈષ્ણવાચાર્ય શ્રી દ્વારકેશલાલજીના મુખે શ્રીમદ્ ભાગવત સત્સંગ મહોત્સવનું જે ખૂબ જ સુંદર આયોજન ડૉક્ટર મુકુંદભાઈ શાહ પરિવાર તરફથી કરવામાં આવેલ હતું. તારીખ 3 તારીખે જેનો શુભારંભ થયો હતો અને જે 9 તારીખે આજે એની પૂર્ણાહુતિ છે. છેલ્લા 7 દિવસથી મોડાસાની જનતાએ આ કથાનો ખૂબ જ રસપાન કરેલ છે અને ખૂબ જ સુંદર આયોજન, અતિ ઉત્તમ આયોજન અને ખૂબ જ સરસ લોકોએ એની મજા લીધી છે. અત્રે મોડાસાની જનતા વતીથી હું મુકુંદલાલ શાહ પરિવારનો ખૂબ ખૂબ આભારી છું.
तुमसे मिल कर के सांवरे, तुमसे मिल कर के सांवरे, फूलों सा जीवन निखर गया, फूलों सा जीवन निखर गया।
तुमसे मिल कर के सांवरे, तुमसे मिल कर के सांवरे, फूलों सा जीवन निखर गया, फूलों सा जीवन निखर गया।
जब तेरे नाम की हवा चली, जब तेरे नाम की हवा चली, जब तेरे नाम की हवा चली, हर गम का बादल बिखर गया।
तेरे नाम की हवा चली, जब तेरे नाम की हवा चली, हर गम का बादल बिखर गया, हर गम का बादल बिखर गया।
तुमसे मिल कर के सांवरे, तुमसे मिल कर के सांवरे, फूलों सा जीवन निखर गया।
फूलों सा जीवन निखर गया।
ऐसे थे कुछ वैसे थे कुछ आपकी महफिल जैसे थे।
कुछ आपकी महफिल जैसे थे, कुछ आपकी महफिल जैसे थे।
रेतों के महल थे आंखों में, क्या कहूँ ख्वाब मेरे कैसे थे।
क्या कहूँ ख्वाब मेरे कैसे थे, क्या कहो ख्वाब मेरे कैसे थे।
तेरी शरण में आते आते ही, तेरी शरण में आते आते ही हर सपना मेरा संवर गया।
तुमसे मिल कर के सांवरे, तुमसे मिल कर के सांवरे, फूलों सा जीवन निखर गया, फूलों सा जीवन निखर गया।
हर पहर सुबह और शाम लिया, धीरज से समय पर काम लिया।
धीरज से समय पर काम लिया, धीरज से समय पर काम लिया।
जब आई मुसीबत कोई भी, मैंने बस तेरा नाम लिया।
मैंने बस तेरा नाम लिया, मैंने बस तेरा नाम लिया।
तूने हाथ जो मेरा थाम लिया, तूने हाथ जो मेरा थाम लिया, दुश्मन का चेहरा उतर गया।
तुमसे मिल कर के सांवरे, तुमसे मिल कर के सांवरे, फूलों सा जीवन निखर गया, फूलों सा जीवन निखर गया।
दिन से दिन रात से रात मिले, बेधड़क मेरे जज्बात मिले।
बेधड़क मेरे जज्बात मिले, बेधड़क मेरे जज्बात मिले।
जब पड़ा अकेला ये पप्पू, प्रेमी सब श्याम के साथ मिले।
प्रेमी सब श्याम के साथ मिले, प्रेमी सब श्याम के साथ मिले।
मुझे हाथों हाथ लिया सबने, मुझे हाथों हाथ लिया सबने, मैं इस दुनिया में जिधर गया।
तुमसे मिल कर के सांवरे, तुमसे मिल कर के सांवरे, फूलों सा जीवन निखर गया, फूलों सा जीवन निखर गया।
जब तेरे नाम की हवा चली, जब तेरे नाम की हवा चली, जब तेरे नाम की हवा चली, हर गम का बादल बिखर गया।
तेरे नाम की।